તો સારસા ખાતે જગતગુરુ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. જગતગુરુ દ્વારા યોજાઈ પ્રેસ કોન્ફરન્સ. પરમ પૂજ્ય અવિચલ દેવાચાર્યજી મહારાજે યોજી હતી પ્રેસ કોન્ફરન્સ. બાંગ્લાદેશની સ્થિતિને લઈને વ્યક્ત કરાઈ ચિંતા. અખિલ ભારતીય સંત સમિતિ હિન્દુ ધર્મ સેનાની અપીલ કરાઈ છે. હુમલાઓ રોકવામાં આવે તે પ્રકારની અપીલ કરવામાં આવી છે. ભારતમાં રહેતા બાંગ્લાદેશીઓએ બહાર કાઢવાની માંગ કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે અત્યારે જે બાંગ્લાદેશમાં હિંસા ચાલી રહી છે, જેને લઈને જગતગુરુ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. સારસા ખાતે જગતગુરુ દ્વારા યોજાઈ પ્રેસ કોન્ફરન્સ. પરમ પૂજ્ય અવિચલ દેવાચાર્યજી મહારાજે યોજી હતી આ પ્રેસ કોન્ફરન્સ. બાંગ્લાદેશની સ્થિતિને લઈને ચિંતા વ્યક્ત કરી અખિલ ભારતીય સંત સમિતિ હિન્દુ ધર્મ સેનાને અપીલ કરાઈ છે. હુમલાઓ રોકવામાં આવે અને તે પ્રકારની પણ અપીલ કરાઈ હતી. તો ભારતમાં રહેતા બાંગ્લાદેશીઓને બહાર કાઢવાની માંગ કરવામાં આવી છે.
અખિલ ભારતીય સંત સમિતિ દ્વારા આજે અહીંયા જે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું છે, બંગલાદેશમાં જે અમાનવીય અને સંપૂર્ણ રીતે રાક્ષસી પદ્ધતિથી હિન્દુઓ ઉપર જે અત્યાચાર થઈ રહ્યો છે એના પ્રત્યે રોષ અને વિરોધ દર્શાવવા માટે આ અખિલ ભારતીય સંત સમિતિનું આ પ્રેસ કોન્ફરન્સ છે. એમાં અમારા અખિલ ભારતીય સંત સમિતિના ગુજરાત પ્રાંતના અધ્યક્ષ જગન્નાથ મંદિરના મહામંડલેશ્વર દિલીપદાસજી મહારાજ પણ ઉપસ્થિત છે.
જેવી રીતે કે અખિલ ભારતીય સંત સમિતિ દ્વારા અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ માનનીય શ્રી અવિચલદાસજી મહારાજ દ્વારા આજે પ્રેસ કોન્ફરન્સ બોલાવવામાં આવી છે. બાંગ્લાદેશના જે થઈ રહ્યું છે એ બહુ હિન્દુ પર જે અત્યાચાર થઈ રહ્યા છે એ બહુ ખોટું થઈ રહ્યું છે. એના વિરોધમાં અમે સૌ સંતો એક બની અને સૌ સંત અને સંત સમિતિ દ્વારા સૌ સંતોને પણ અમે આહવાન કરીએ છીએ કે આપણે સૌ એક બની અને જે આ બાંગ્લાદેશમાં આપણા હિન્દુઓ પર જે અત્યાચાર થઈ રહ્યો છે એના વિરોધમાં આપણે સૌ એક આવી અને આગળ બની અને આગળ થઈ અને એ રોકવામાં આવે અને સરકારશ્રીને પણ અમે.
હિન્દુ ધર્મ સેના ગુજરાતના પ્રમુખ તરીકે આજે હું એ કહેવા માંગીશ કે બાંગ્લાદેશમાં જે ઇસ્લામિક કટ્ટરપંથીઓ દ્વારા જે હિન્દુઓ પર અને બૌદ્ધ જૈન જે લઘુમતીમાં છે ત્યાં એમની પર જે આ કટ્ટરપંથીઓ દ્વારા જે હુમલા કરવામાં આવે છે તેની સત્તા પલટ કરીને અને ત્યાંના જો જે લોકો છે એ લોકો હિન્દુઓ પર જે અત્યાચાર કરી રહ્યા છે, એમના ઘર લૂંટવાની વાતો હોય કે મા બેન દીકરીઓ પર બળાત્કારની વાતો હોય કે હિન્દુ યુવાનોને મારી નાખવાની વાતો હોય, તો એ ક્યારે સાંખી ના લેવાય. ભારત દેશ એટલો મોટો દેશ છે આપણો, એકસો પંદર કરોડથી વધારે હિન્દુ આ દેશમાં રહીએ છીએ. દરેક ધર્મને આપણે માન સન્માન આપીએ છીએ. તો આપણે હિન્દુએ ક્યારેય જો કોઈ ભેદભાવ કોઈ ધર્મ સાથે ના રાખ્યો હોય, કોઈ સંપ્રદાય સાથે ના રાખ્યો હોય, તો આજે હું મીડિયાના માધ્યમથી આપણા પ્રધાનમંત્રીજીને એક સંદેશો એવો મારે આપવો છે કે આ દેશમાં
जगत गुरु श्री सत केवल पीठाधीश्वर स्वामी श्री अविचल देवाचार्य जी महाराज का ये सूचन था और उनका आदेश था कि अपने बहुत समय से विचार कर रहे थे, समय अनुकूल नहीं आ रहा था और आप लोगों का भी टाइम लेना पड़े कि ये जो बांग्लादेश में जो हत्याचार और दुराचार हो रहा है, हिंदुओं के ऊपर खास आक्रमण हो रहा है और उनके घर विध्वंस करके उनको स्त्रियों के साथ अनाचार करके उनको कितने कत्लेआम हुए हैं। एक हरे कृष्णा मेरे मोबाइल में आया हुआ हरे कृष्ण मंदिर है, उसमें वहाँ का फोटो भेजे हैं कि वो सदैव मुसलमानों को भोजन कराते थे, बताते भोजन कराते हुए बताते हैं। और जिन लोगों को भोजन कराते थे जो संत, मेरे मोबाइल में अभी भी है, उन्हीं को।
અખિલ ભારતીય સંત સમિતિ દ્વારા આજે અહીંયા જે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું છે.